નમસ્કાર, ગીર અને સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય છે બગસરાના લુંગિયા ગામનું કે જ્યાં શિકાર માટે જંગલનો રાજા સિંહ કેવી દોટ મૂકી રહ્યો છે. તમને જણાવી દઉં કે સિંહો એક કલાકમાં 75 કિલોમીટરની ઝડપે દોડી શકે છે, પરંતુ કોઈ પણ વન્ય પ્રાણીઓ તેની મેક્સિમમ સ્પીડ માત્ર 1થી 2 મિનિટ સુધી જાળવી શકતા હોય છે. અને આ વિડીયો તમે નિહાળો, સિંહ કેવી રીતે ગામમાં પ્રવેશે છે અને અહીંયા રઝળતા જે પ્રાણીઓ હોય છે એનો કેવી રીતે એ લાઈવ શિકાર કરે છે. રાતનું અંધકાર છે, પરંતુ કોઈએ મોબાઈલમાં આ વિડીયો કેદ કર્યો છે. તમે ચોક્કસપણે એમાં જોઈ શકશો કે સિંહ કેવી ચતુરાઈથી પોતાનો શિકાર કબજે કરે છે. ચિત્તા અને દીપડાની સ્પીડ સિંહો કરતાં વધારે હોય છે, પરંતુ શિકારમાં જો એક્યુરસીની વાત આવે તો સિંહો બધા કરતાં મોખરે છે, કારણ કે સિંહોને કુદરતે મોઢું જે આપ્યું છે એ મોટું આપ્યું છે અને એમના દાંતો જે છે એ શિકારને એવી રીતે કબજે કરે છે કે એ એમાંથી છૂટી શકવા માટે સમર્થ નથી. ચિત્તો અને દીપડો એમનું બંનેનું મોઢું નાનું હોય છે, એટલે શિકારની છૂટી જવાની શક્યતા વધી જાય છે અને એટલા માટે જ સિંહોની સફળતાનો રેશિયો બધા કરતાં વધારે છે. આમ છતાં પણ દરેક વખતે કોઈ પણ મનુષ્ય હોય કે પ્રાણી એ તમામ વખતે સફળ થતા નથી. નિષ્ફળતા એ જીવનનો અનિવાર્ય હિસ્સો છે. આ દ્રશ્ય છે રાજુલા નજીકના રામવાવ ગામનું કે જે સિંહોનું બહુ હોટ ફેવરિટ ગામ છે. અહીંયા બબ્બે સિંહો વરસાદની ઋતુમાં ગામની શેરીમાં લટાર મારી રહ્યા છે. બંને ભૂખ્યા છે અને જોઈ રહ્યા છે કે કોઈ રઝળતા પ્રાણીઓ એમને મળી જાય અને એ એમનું ડિનર આ ગામમાં આરોગે. પરંતુ જ્યારે સિંહો વારંવાર જે ગામોમાં આવતા હોય છે ત્યાંના પ્રાણીઓ પણ બહુ સાવધ હોય છે, એ બહુ જલ્દી સિંહોના ટાર્ગેટમાં આવતા નથી. રાજુલાનું રામવાવ બે ગામ છે અને આપને જણાવી દઉં કે અહીંયા છાસવારે સિંહો આવતા હોય છે. કેટલીક વખત સિંહોને તેના સારા માટે પણ પાંજરે પૂરવામાં આવતા હોય છે. આ પાઠડા સિંહને પગમાં કોઈ ઈજા થયેલી અને લંગડો ચાલતો હતો એવું વન વિભાગના ધ્યાનમાં આવ્યું અને રાજુલા ખાંભા વન વિભાગની ટીમે તેને રેસ્ક્યુ કરી જસાધાર ખાતે એનિમલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. આ દ્રશ્ય છે રાજુલા નજીકના જાફરાબાદનું. જાફરાબાદમાં એક સિંહણ રાત્રિના સમયે ગામમાં પ્રવેશ કરે છે. ગીર અને સિંહોના રોમાંચક વિડીયોઝ જો તમને પસંદ હોય તો તમે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી શકો છો અને નિહાળી શકો છો સિંહો અને મનુષ્ય વચ્ચેની નિકટતાના અનેક રોમાંચક વિડીયોઝ. આ વિડીયોને શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં.